ઓમથી.
હા, આ સાઈડથી એ ઓયથી નીકળ, આ સાપરા પાછળથી ઓયથી.
ગાભુ તો હા ને
સાબા પાસેથી.
હા,
ઈઢીને ફૂમતો ચાર કે દે.
બધા આગળ જતા રહેજો, મહેરબાની કરી.
આટલા આટલા છે, આટલે આગળ આમ જતા રહો.
પેલું ભજન ગાઈ લે, અઢોણે ને ફૂમતો ચાર. એ ગાભુ લાબુ કોઈ છે ને એ સાલે
હા, માઇનસ.
તું પંખો
હા, વાયરો ઉડે, વાયરો ઈ ઉડી.
સાફ કરજો. બસ બસ બસ. હા, બાઈક ને ગરમી લાગે છે.
મારી અઢુમણી ના ફૂમતા ચા, એ મારી અઢુમણી.
એક તમાશા લકડી કા.
તો પેલું બાઈક લેવા હશે માની તો બાઈક સાફ કરવું પડશે. બાઈક ને ગરમી લાગે છે હવે તો. એન્જિન ગરમ થઈ ગયું, શું કરવું પડશે?
તારી આ તો બાઈક બાઈક સાફ કરી દીધું અને મારા બહાર જવાનું કોમ થઈ ગયું મારું.
ચોકણ બાઈક આવો બપોરે બહાર જવું મારે. બાઈક બાઈક ના મળે, મળતું હશે.
પછી સીધો સીધો નીકળી જાય હું તો. હમ હવે પેલો કરવાના દે, હવે આજે કરતા તારાથી લેવાનું.
ગગા,
પણ કાકા, એ કટ જોજે છે જો ફોન જીવલાનો.
જીલા ફોન લાવજે.
એમાં જોવું પડે, જતીન લીધો વચ્ચે લગભગ એ સીધા ચોથા કટમાં આલો કાયરા કટમાં આલો.
હેલો ગાઈસ, તમારો હું વાયરો નાખું જો પવન અડ્યો.
બોલો.
બાઈક આપો કે
અરે આ બાઈક કીધું પેલા મસૂદી લઈ ગયા.
ના આપવું ના પાડજો અને બોનો ના કાટ કાટ કરો.
આ મને દેખાય ચોય પડ્યું.
તો અંતાર દીધું છે.
અરે નહીં અંતારી, મસૂજી હવારે પાંચ વાગે આયા હતા મને કહેવા કે હું ચા પીને આવું તરત આવજો, મારે હારી જવું હે.
ફોન કોઈ પડી ના જાય.
ખરા કે કાકા?
અજ્જો તો અજ્જા એને કરતા વધારે લેવાનો લોકેશન ચેન્જ કરતા નહીં. સાઈડમાં કરજો.
ઓજે.
હવે કાકા
લે, હું આ બહાર આવ્યો.
તારે કહેવાનું નહીં કે હું તમને નહીં જોતો. હું ઈવન એમ કીધું હોય કે ને તે મારે બહાર જવાનું હોય એમ કહીને લઈને આવ્યું, એકલાનું નામ લીધું હોય તું
એકલાને જ જવાનું કે મારે.
ઓવા ગીધો કાકો મળે ને તો કહેતો ના કે હું એ હંગાત જતો.
કહેતો ના એટલે.
હા હા હા.
છોકરે છોકરા એમને અને હું કહું, હા બોલ. લાઈટ બાઈટ હા
તો તારું કો અમારા એ તો નાઈટમાં જુઓ કે આપડે તો હોજે આવતું રહેવાનું ઘેર.
એ તો મને લઈ જા કે.
પણ લઈ જવું ખરા.
હા
પૂરે તારે
ઊભો થાય એટલે પછી મોઢું નતું આવતું.
એ ઓ આનંદ મારા મમ્મી આનંદ એમ ક્યાંક રાખા તું પેલ સાઈડ જતો રહે.
લાઈટ બાઈટ હા. તો તારું કો અમારા એ તો નાઈટમાં જુઓ કે આપડે તો હોજે આવતું
ઓવા
જવાબ હારા આલતો તો થોડું હતું જવાબ એવું નહીં, હમણાં બપોરે બદલી નાખું, પણ નવું પેન્ટ હતું ને ધોયું નહીં.
રહેવાનું ઘેર.
પવન સે ઉડ જાના, થોડા કરો ને અભિમાન, એક દિન
ક્યાં કરવું ખબર નહીં. એ લખીએ તમને ખબર હોય.
કટ કોઈ યાદ નહીં.
માટી મેં મિલ
હાથ આઠ
સાચી વાત. એ નહીં હોભળો કે
જાના.
ત્રીજો ચોથું પાંચમું.
પઈ હોય થી પઈ મારું ક્યાં. બોલો સેતુજી.
ખબર એમ બાજુ હજી જવાનું એ ભજનમાં આપડે.
હા હા, યાદ છે યાદ છે.
હવે આ તો કોમમાં પાડતા જ નહીં.
અલે આવું કરું કેજો, આ ડોશી આ બધું હોય મૂકીને જતી રે વળીનો.
આજે આ બધું કોમ તમારે કરવાનું હોય?
પણ હું ખેતરમાં જઈએ હવારોની.
લઈને ધોકો પડી જો હની ના ગોઠ.
અંદર ભણો બોલ દે થોડું અજ્જે અજ્જે.
કોને બે આવ્યો છે ને આર્યો
અરે આ છોકરા, અરે કે હા ભણા તો જ્યાં કે છોકરાને પડ્યો તો કોક ભાઈ બાઈક લઈને ભૂઈ પડ્યો કે હું જઉં આ ખેતર બાદ જઉં, હું તો જોઈને આવી એક્સિડન્ટ કે જબ્બો પડ્યો.
તો હા બસ
પછી હારે કે કેવા કલરનું બાઈક હતું? કે કાળા કલરનું બાઈક હતું અને મારું જેવો શર્ટ પહેર્યો તો હું હું જઉં ઈ કન પછી તાર નીકળી જવાનું.
અરે આર્યો કરતો નહીં એક આર્યો.
કોમ કરો, રાતે અમે ભજનમાં જવાના, તમારે બે જણાને આપવું હોય તો બાઇક નું સેટિંગ કરો. અમારે એક બીજાનું બાઈક હ, પણ એમાં જેવું હોય વધારે ચાકડા જેવું હોય, એના પાસે લાઈટ ઓછી પડે અને ચાર જણા એક બાઇકમાં જ જવાય નહીં. એક કોમ કરીએ આપણે, તમારો સકરો જ લઈ લઈએ.
એટલું કઈ
યાર, થોડું તો વિચારો, પણ પોતાને કોઈ
પણ ભજનનું ક્યાં હશે ખબર?
લેટવું સીતાફળ નો જુઓ.
દેખાત નહીં રાખા કોઈ દેખાય
હા દેખાય નહીં. હે ચોકી કરી દે એસી વોટનું.
નહીં તો દેખાતું એટલે વાળમાં ગાલ દે.
હા આપું છું નહીં. ઉભરે પેલી સીતાફળી જોઈએ હેડ. ઓમાય આ સાઈડ કટ.
હા, તમે રાત્રે ભજન નું કહેતા એવું કર્યું? જવાનું હોય યાર, તે પૈસા નથી. હમણાં હજી ગીધાનું બાઈક લઈને નીકળી જઈએ. આવું કરીએ.
હા જો સીતાફળ નો લેટો ચોય મળ્યું એકાદું.
અરે
હા ઉભરે ઉભરે ઉભરે.
હા મળે.
હા
નહીં કર્યું જક્ષીભાઈ.
તાણ
આ તો આ રહેવું પડે કે આમ લાફા બે મેલ્યા ભાઈ જતો રહ્યો.
મારીને લઈ ગયા.
એમનામાં અમે ડાયો ને ડાયો એવો જ છે લે.
તો
મેં જો ચો પેલા મુંજા પર કોઈ ના કે પછી બીવરાઈ દે. જવા દે તમે.
મોટા ભાઈ વિડીયો બનાવવાનો આપડે.
થ્રી એ પાછળથી આગળ.
એ આ કરો એ રાખવા અમાર
Three two one.
યાર તારી યો પડ્યો લાગે. ત્યાં તો ડાયો ભાઈ, ડાયભા, ઓ ડાયભા, વધારે લાગ્યું, વાગ્યું લાગે. લમ બોલાવવા પડશે બધા.
સ્ટાર્ટ.
ડાયાબા, ઓ વાલા ડાયાબા, અમારા પચાસ રૂપિયા આલ્યા નહીં. જો મિત્રો, આ અમારા ગામના ડાયાબા મારા ફાણી ને મને બાઈક લઈ લીધું તું. પચાસ રૂપિયાનું પેટ્રોલ હું નખાય તું અને બાઈક લઈને આયરી બાઈક લઈને આવતા રહ્યા હતા, બરોબર? તો ઓની દશા તમે જુઓ. એટલે કોઈના ફાણી બાઈક લઈ લેવું નહીં, બરોબર?
દાદા તારી ઠાઠરી બધું મારું બાઈક તોડી નાખ્યું.
એ બાઈક એ બધું છોડો, એમ્બ્યુલન્સ નો ફોન કરી દે ફટાફટ.
પણ એ પડ્યા તા તો એક્સિડન્ટ થયું હોય, કોક ઠોકીને જતું રહ્યું હોય ને તમને ખબર.
એક્સિડન્ટ થયું મારું.
અલે આ મારું બાઈક તોડી નાખ્યું તી એ. છોકરા જોડે શું લઈને જતો એ કે લાફો લોબુ હોટ કરી નાખે આમાં હાલો. આ જોજે આ ભોડું એ મારી માની સોગન ભોડું હલતું કરી નાખ્યું તી એ.
વાગ્યું
તારી ઠાઠરી બોધું એ.
વાગ્યું.